દાહોદના લીમખેડા તાલુકાના મોટા હાથીગરા ખાતે હસ્તેશ્વર શાળાના મેદાનમાં આર.એસ.એસ દ્વારા વિજયાદશમી ઉત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં 14 મંડળ અને 82 ગામોમાંથી 250થી વધુ સ્વયંસેવકોએ ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત જે શ્રી ધ્વજ પ્રણામથી કરવામાં આવી અને ઘરે ઘરે પર્યાવરણ, આરોગ્ય, શિક્ષણ જેવા મુદ્દે લોકોને જાગૃત કરવા સંકલ્પ લેવડાવવામાં આવ્યો.
લીમખેડા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ આજ રોજ અહીંયા આપણે ઉજવ્યો છે. વિજયાદશમી ઉત્સવ એ આપણને બધાને ખબર છે કે દુર્જન શક્તિ ઉપર સજ્જન શક્તિના વિજયનો આ દિવસ છે. આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયનો દિવસ છે. આ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 1925માં થઈ હતી. આજે 100 વર્ષ શતાબ્દી વર્ષ છે. શતાબ્દી વર્ષ નિમિત્તે લીમખેડા તાલુકાના વિજયાદશમી ઉત્સવની ઉજવણી અહીંયા થઈ. લીમખેડા તાલુકામાં 82 ગામ છે. 82 ગામના 14 મંડળ છે. 14 મંડળના તમામ સ્વયંસેવકો, કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને આજે પૂર્ણ ગણવેશમાં વિજયાદશમી ઉત્સવ કર્યો. ત્યારે નગરમાં સંચલન પણ કાઢવામાં આવ્યું.